ડીસા શહેરમાં આવેલા બેકરી કુવા વિસ્તારમાં જેટલા ઘણા સમયથી રસ્તા અને નાળાની વ્યવસ્થા સારી ન હોવાને કારણે સ્થાનિક મહિલાઓ ત્રાહિમામ પુકારી ઉઠી છે. સ્થાનિક લોકોએ આ બાબતે રજૂઆત કરવા છતાં કોઈ જ વ્યવસ્થા ન થતા કંટાળેલી મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો અને તંત્ર સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો. ડીસા શહેરમાં આવેલા બેકરી કુવા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રસ્તા અને નાળાની વ્યવસ્થા સારી ન હોવાને કારણે સ્થાનિક મહિલાઓ ત્રાહિમામ પુકારી ઉઠી છે. સ્થાનિક લોકોએ આ બાબતે રજૂઆત કરવા છતાં પણ વ્યવસ્થા ન થતાં કંટાળેલી મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો અને તંત્ર સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો. ડીસા શહેરના બેકરી કુવા વહોળા વિસ્તારમાં મોટે ભાગે શ્રમજીવી લોકો વસવાટ કરે છે, પરંતુ આ વિસ્તારના લોકો છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં આવેલા તૂટેલા વોળા અને રસ્તા ખરાબ હોવાને કારણે વારંવાર તકલીફો ભોગવી રહ્યા છે. ખાસ કરીને બેકરી કુવા વિસ્તારમાં વસવાટ કરતા સ્થાનિક લોકો તૂટેલા રોડના કારણે વારંવાર અકસ્માતનો ભોગ બની રહ્યા છે, જેને કારણે અહીંથી પસાર થતા લોકો હવે ઘરથી બહાર નીકળતા ડરી રહ્યા છે. બીજી તરફ અહીં બનાવેલ વોલાની પરિસ્થિતિ પણ તૂટેલી હાલતમાં છે, જેના કારણે આજુબાજુના વિસ્તારોમાંથી આવતું પાણી આ વિસ્તારમાં ભરાઈ જાય છે, જેના કારણે આ વિસ્તારમાં મોટો રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ આ વિસ્તારના લોકોને સતાવી રહી છે. ખાસ કરીને અહીં અનેક જગ્યાએ રસ્તા ઉપર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેને કારણે અહીંથી પસાર થતા અને નાના બાળકો પડી જવાનો ભય પણ આ વિસ્તારના લોકોને સતાવી રહ્યો છે. આ બાબતે સ્થાનિક લોકોએ અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં પણ આજ દિન સુધી કોઈ જ પ્રકારે આ વિસ્તારના લોકોને નથી તો રોડ સારો બનાવી આપવામાં આવ્યો કે નથી તો તૂટેલો વહોળો સુધારવામાં આવ્યો, તેના કારણે આ વિસ્તારના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આજે બેકરી કુવા વાળા વિસ્તારની મહિલાઓ એકત્રિત થઈને નગરપાલિકા સામે વિરોધ દર્શાવ્યો હતો અને તાત્કાલિક આ વિસ્તારમાં સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. સ્થાનિક મહિલાઓએ પોતાના વિસ્તારમાં ખરાબ પરિસ્થિતિ થઈ હોવાનો વિરોધ દર્શાવતા જણાવ્યું હતું કે ચૂંટણીના સમયે દરેક લોકો અહીં વોટ લેવા માટે આવે છે, પરંતુ ચૂંટણી પત્યા પછી કોઈપણ નગરપાલિકાનો સભ્ય વિસ્તારમાં જોવા મળતો નથી, જેને કારણે આજે વિસ્તારમાં રસ્તા વગર લોકોની હાલત ખરાબ થઈ છે. ત્યારે જો આગામી સમયમાં વિસ્તારને સુવિધાઓ પૂરી પાડવામાં નહીં આવે તો મહિલાઓ દ્વારા નગરપાલિકામાં આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારાઈ છે.
ઓકે, શું નામ તમારું?
મારું નામ લક્ષ્મીબેન વસંતલાલ લુહાર.
અ, શું તક શું તકલીફ છે અહીંયા?
તકલીફ આ રોડની ને આ બસ આ પ્રોબ્લેમ ને એ જ.
હમ.
હા,
શું શું તકલીફ પડે છે અહીંયા?
રોડની બહુ તકલીફ એ. રોડ આ ઝરના આવે ને તારના ચૂંટાઈને રોડ જ નહીં બનાવતા. આજ બનાવું કાલ બનાવું કરે છે અને વસ્તી બધે અમારા પાસે આવે કે લક્ષ્મીબેન હવે રોડનું શું કરવાનું, રોડનું શું કરવાનું? ત્રણ ચાર વાર નગરપાલિકામાં ગયા પણ આ નાનો જવાબ જ કશું નહીં હાલતા. હા આવે છે, હા આવે છે, રોડ તમારી પાસે થઈ ગયો. દિવાળી જતી રહી પણ રોડ નહીં કરતા આ લોકો.
હમ.
હા, એટલે રજૂઆત તો ત્રણ ચાર વાર અરજીઓ આપીને આપીને આવ્યા છે.
કેટલી વાર રજૂઆત કરી હતી નગરપાલિકા?
હા, એમ કહે છે કે હવે બસ બની ગયા જશે ને હવે ટૂંક સમયમાં બની જશે, દિવાળી જવા દો ના જવા દો, દિવાળી જતી રહી બધું જતું રહ્યું પણ હજી રોડ બન્યો નહીં. એટલે વસ્તીનું અમારે ઓભળવાનું થાય અને ચૂંટણી હોય એટલે દોડીને આવે લક્ષ્મીબેન હવે તમે કરાવો પાયરીન વોટિંગ.